મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર અને આઠમ છે, આ કાલાષ્ટમી છે. આજની રાશિ છે કુંભ. નામના અક્ષર છે ગ, સ અને સ. ઓમ નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમો નમો પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈ પણને કામ હોય તો એકવાર માત્ર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય ગુરુદેવ, જય નાથ.